આફ્ટરનૂન. હરિઓમ. જુઓ, સરસ મજાના આપણે વેસ્ટ થર્મોકોલ હતું. જુઓ, આવું આપણને બેને આપ્યું હતું ને થર્મોકોલ. જો, એ થર્મોકોલમાંથી અમે કટિંગ કરી અને સરસ મજાના આવા નાના નાના કટિંગ કરી દીધા. જુઓ, નાના અને આ રીતે મોટી સાઈઝના. એ રીતે કટિંગ કર્યા પછી અમારી પાસે આવા મૂળાક્ષરના કાર્ડ પડ્યા હતા, તો એ કાર્ડ છે એ આ થર્મોકોલ ઉપર લગાડી દીધા અને લગાડી અને પછી એને સરસ મજાના લેમિટેડ લેમિનેશન કરવા માટે અમે આવી સેલો ટેપ છે એ સેલો ટેપને એની ઉપર આ રીતે લગાડી દીધી. તો જુઓ, ગમે એમ બાળકો રમે, ગમે ગમે એટલા પછાડે, પણ આ થર્મોકોલ પરમિનન્ટ, એટલે કોઈ દિવસ તૂટે નહીં એવા, જો ટકાઉ અને મજબૂત. અમે મૂળાક્ષરના પાસા જુઓ કેટલાય બધા બનાવ્યા છે, ઢગલા બંધ, અને હજુ બનાવવાના છે. બનાવવાના છે ને? હા, જો. તો આ રીતે વેસ્ટ મટીરિયલનો ઉપયોગ કરીને અમે સરસ મજાના મૂળાક્ષરના પાસા બનાવ્યા છે અને આ પાસાનો ઉપયોગ અમે મૂળાક્ષર બનાવવા માટે, જો આ રીતે બે પાસા ગોઠવી અને જો આ રીતે શબ્દ બન્યો સાત, બરાબર? પછી આ રીતે ફેરવતા જશે, સત, સાત, સૂત, સીત. આ રીતે મૂળાક્ષરના મૂળાક્ષર પાસાનો ઉપયોગ કરી અને શબ્દ બનાવવાના છે. અને બીજી રીતે કે મૂળાક્ષર આ રીતે નાખશે અને જે શબ્દ આવે એ, જે મૂળાક્ષર આવે એની મૂળાક્ષરની ઓળખ કાં એની ઉપરથી શબ્દ. તો હમણાં આપણે તમને સરસ મજાની પાસાની રમત રમાડીએ અને રમત રમતમાં આપણે સરસ મજાની શબ્દ બનાવવાની રમત રમવાની છે. તો આ રીતે અમે જો સરસ મજાના મૂળાક્ષરના પાસા બનાવ્યા છે.